મેં કાપી રાખ્યું છે અને કાંદા કાપીને ચોપરમાં નાખ્યા. આને પણ આમાં નાખી દઈ. છું, તમે તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. તો આ આપણું પાકી જવા આવ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને મહાદેવ હર, હરિઓમ હર ને જય ઠાકર ધણી. સવારના 8 વાગ્યા છે અને ફટાફટ ભાગવું છે, કારણ કે આજે અત્યારે વહેલું વહેલું જવું છે ચાંદ્રાણી ગામે. અંજાર તાલુકાનું ચાંદ્રાણી ગામ છે, ત્યાં સરપંચ સાથે 10 વાગ્યા મિટિંગ ગોઠવી છે કે 10 વાગ્યા પહેલાં આવી જજો, એટલે ખૂબ ઉતાવળ છે. 8 વાગ્યા છે, જલ્દી જલ્દી ભાગીએ, કારણ કે 8:30ની બસ છે. અને આજે તો સવારમાં તો વીડિયો થશે જ નહીં, એમ થયું કે જરાક ટાઈમ છે તો હું વીડિયો કરી લઉં અને સાંજે આવીને પાછા તમને મળીએ. તો મિત્રો, ઓફિસથી આવી ગયા ઘરે. તો રસોડામાં મંડીએ એ પહેલાં લઈ લઈએ આપણો સુવિચાર. આજના સુવિચારની વાત કરું ને તો એમ કહી શકાય કે અહીં સંસ્થા છે ને બધે દેવાનું, એટલે કે ક્યાંય ક્યાંક જ્ઞાન દેશે તો કંઈક સહાય કરશે. જો કોરોના કાળમાં ઘણી બધી કીટો આપી મારી સંસ્થાએ, ભૂકંપ વખતે પણ આપી. આજનું કામ કેવું છે ખબર છે કે જે હૃદયથી દઈ શકાય ને એ ક્યારે હાથથી નહીં. હૃદય આપે ક્યારે હાથ ના આપી શકે. અને જે મૌનથી કહી શકાય ને એ ક્યારે શબ્દથી નહીં. તમારી મૌનની ભાષા એટલી તેજ હોય જે આંખથી કહેવાય જાય એ શબ્દથી ક્યારે ન કહી શકાય. ગમે તે માણસ હોય, તમે જ્યારે એની સામે બોલી ન શકો ને ત્યારે એની સામે મૌન ધારણ કરો. અને મૌનની ભાષા ખૂબ જ તેજ હોય, ધારદાર હોય. અને કોઈ પણ સંબંધ હોય ને એને માત્ર સમયની જરૂર ન હોય. આપણે એમ કહીએ ને કે મા બાપ છે ને તમે સમય આપજો, મા બાપને બીજું કાંઈ નથી હોતું, એને સમય જોઈએ છે. આજ બહુ એવા પ્રચલિત થઈ ગયા છે શબ્દો કે બીછા બેઠા મા બાપને તમે બે ઘડી સમય આપો તો ચાલશે. માત્ર સમયથી ન ચાલે હો, સમજની પણ જરૂર હોય. બે લઈ જરીક વાર એનાથી ન ચાલે, પણ સમજદારીપૂર્વક બેસીએ ને તો એ સંબંધ સારો લાગે. પછી ભાઈ બહેનનો હોય તોય ભલે, મા બાપનો હોય તોય ભલે, મા દીકરીનો હોય તોય ભલે, અને વહુ સાસુ વહુનો હોય તોય પણ ભલે.
સમયની સાથે સમજ એટલી જ જરૂરી છે, તો જ એ સંબંધમાં મીઠાશ હોય. એટલે જ કહી શકાય કે જે હૃદયથી આપી શકાય એ હાથથી નહીં, જે મૌનથી આપી શકાય એ શબ્દથી નહીં, અને જે સમજથી થાય એ સમયથી નહીં. બરાબર ને? અને એથી આપણે આગળ વધારીએ ને તો હું એમ કહી શકું, મારા પરથી જ તમને એક વાત કહી શકું, કોઈ સંબંધ બચાવવા માટે અમે અમારા નિયમો તોડ્યા છે. કેટલાય સંબંધો બચાવવા માટે અમે અમારા નિયમો તોડ્યા છે. કાંઈ પણ ગુનો ન હોવા છતાં એમની સામે હાથ જોડ્યા છે. આ દિલની ભાષા છે, બરાબર ને? સંબંધો બચાવવા માટે આપણે નિયમને તોડી નાખવા પડે, કારણ કે સંબંધ ત્યારે બચે, કારણ કે એમ નહીં તો ભલે લ્યો એમ કરી, હા, તો એ સંબંધ બચે. એટલે કહી છે કે કોઈ પણ અમારો ગુનો નહોતો, અમારી ભૂલ નહોતી, છતાં પણ અમે અમારા નિયમો તોડ્યા છે, અમારી કોઈ ભૂલ નથી, છતાં પણ અમે હાથ જોડ્યા છે. <laughs> તો એ સંબંધોને તમે બચાવી શકો, લાગણીઓને તમે વાપરી શકો. ચાલો મિત્રો, હવે આજે જમવામાં વિચારી રાખ્યું છે, મનથી આજે અપમ બનાવવાના છે. ચાલો બનાવી લઈએ આજે અપમ. ઘણા દિવસ થઈ ગયા અપમ નથી બનાવ્યા. જોઈએ વેજીટેબલ કેટલા છે, જેટલા હશે એટલા આજે અપમ બનશે જરૂર. તો અપમ માટે મેં એક કટોરી સોજી લીધી છે. પહેલાં મેં વિડીયોમાં આપ્યું છે, પણ ઘણું ભાઈ આપણા બ્લોગ હોય ને તો તમે ગોતી ન શકો એવું થાય, એટલે ચલો આમાં બનાવી તો રેસીપી નાખી દઈ. અને એની અંદર હું આ નાખું છું છાશ. છાશ એકદમ ઘાટી છે, જાણે દહીં જોર્યું હોય ને એવી જ. અને આમાં મિક્સ કરી લઈએ, બરાબર પલળી જાય એટલી છાશ નાખતા જઈએ થોડી થોડી. જો આટલું આપણે ઘટ રાખશું, કારણ કે આની અંદર આપણે કાંદુને નાખશું ને એટલે પાણી કરશે. અને 10 મિનિટ ઢાંકીને સેટ થવા દઈએ, ત્યાં સુધી આપણે કાંદુને બીજા વેજીટેબલ જે ઘરમાં ઉપલબ્ધ હશે એને કાપી લઉં, તૈયાર કરી લઉં. શું મેં કાપી રાખ્યું છે અને કાંદા કાપીને ચોપરમાં નાખ્યા, આને પણ આમાં નાખી દઈ એટલે ભેગા અધકચરા વાટ્યા જેમાં ચોપરમાં ચોપ થઈ જશે. તો આપણું આ ચોપ થઈ ગયું, મરચાં અને કાંદું. હવે આ આપણા લીમડાના, મીઠા લીમડાના પાન, કરી પત્તાને ઝીણા ઝીણા કાપી લઈએ. આપણી સૂજી આ સરસ ફૂલી ગઈ છે. હવે એની અંદર નાખી દઈએ આપણું આ. આની અંદર ટમેટું નાખાય, પણ મારી પાસે બહુ ઓછું ખાઈએ છીએ અમે બંને જણા ટમેટું. હમણાં થાય એવું કે છોકરા હોય તો વધુ ખાવા, બધી વસ્તુ મળી રહે. તમારી છાશ જો ખાટી હોય તો લીંબુ નહીં નાખવાનું. મારી છાશ એકદમ મોળી હતી એટલે થોડુંક લીંબુ નાખી દઉં છું.
એક ચમચી રસ નાખી દીધો લીંબુનો. એમાં નાખી દઈ કરી પત્તા, સ્વાદ અનુસાર નમક, એક ચમચી તીખી ચટણી નાખી દઈશ, જે મારા ઘરમાં હંમેશા હોય છે. એક ચમચી આખું જીરું નાખી દઈશ. અડધી ચમચી હું લાલ મરચું નાખું છું. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને હિંગ ખાતા હો તો હિંગ નાખવાની. અહીં મેં કાંદું વાપર્યું છે, તમે જો કાંદું ન ખાતા હો તો કોબી નાખવાની અને સરસ થઈ જાય. વેજીટેબલ જે પસંદ હોય બધા નાખી શકાય, પણ આજે તો આપણે ઓચિંતી ઈચ્છા થઈ છે એટલે આપણે આટલા વેજીટેબલ બનાવશું. અહીં આપણે એટલા નાખીએ છીએ બેકિંગ સોડા. બેકિંગ સોડા યા ઈનો ગમે તે ચાલે. એના પર સેજ પાણી નાખી દઈ અને હવે એને મિક્સ કરી લઈએ. થોડું થોડું તેલ નાખી દઈ. જો બ્રશથી ગ્રીસ કરો તો થાય, આંગળીથી થાય. મારું તો આ ચમચી એવું છે ને, પાવડું એ જો આમ થઈ જશે સરસ છે ને, બધામાં ગ્રીસ સરસ થઈ જાય છે. આમ આ માપનું છે, આમ પણ કરી શકો તમારે. પાવડું વાપરતા તો આ રીતે સરસ થઈ જાય છે, ચારેકોર લાગી જાય છે ને. બ્રશ હેઠો જ ન કરવાનો, ધોવો પણ નહીં. અહીં ગેસ ચાલુ કરી દીધો, થોડું થોડું ગરમ થવા લાગશે. થોડા થોડા આપણે આમ ગોઠવતા જશું, કારણ કે ઉથલાવશું ને એટલે ગોલ જ ઉથલશે અને ફૂલશે પણ ખરા. આ રીતે આપણે બધાને ભરી લઈએ. ભરાઈ ગયું, હવે એને આપણે ઢાંકી દઈએ. 2 મિનિટ પાછું ચેક કરશું. જો ઉપર આપણો કલર ચેન્જ થવા લાગ્યો છે ને, એટલે સેજ સેજ બબે ટીપા આપણે તેલ ઉપર મૂકી દઈએ. ઉથલાવી નાખી તોય ચાલે, તો સાઈડમાંથી નાખવું પડે. કલર બદલી ગયો છે એટલે જોઈ લઈએ, જેનો કલર બદલે એને ઉથલાવી જોઈએ. તો સરસ પાકી ગયું છે. હવે જેનો આમ કલર બદલાતો લાગે એને આપણે આમ પલટાવતા જઈએ. આમ ડગાવશું ને એટલે અંદાજ આવી જશે. જેનો જેનો કલર એવો લાગે એને આ રીતે બદલાવતા જઈએ, નહીં તો બળી જશે.
પાછું 2 મિનિટ માટે ઢાંકી દેશું. ગેસને મોટી લાઈન છે ને ઘણીવાર આમ ફૂલ કરવાનો, એકાદ મિનિટ પછી એકાદ મિનિટ ધીમો કરવો પડે છે, કારણ કે સાઈડ નહીં તો વધારે પાકી જાય, અગર વચ્ચેથી વધુ પાકી જાય અને સાઈડ કાચી રહી જાય. તો આ આપણું પાકી જવા આવ્યું છે. આમ ટૂથપીક નાખીને જોશું તો ખ્યાલ આવશે છે ને, સરખી આખી આખી નીકળે છે. અને પછી આપણે કાઢી લઈએ. જો આમાં તમને એક બતાવું ટિપ્સ કે આ જો કાંઈ કાચું લાગે છે સાઈડ, હવે આ પાકતું નથી તો શું કરવાનું, એના પર તેલ નાખવાનું. ક્યાંય અડે નહીં ને જો કાચું લાગે ને તો એના પર આમ તેલ મૂકવાનું, અને તેલ નાખીને તો આપણે શેકશું ને તો જલ્દી પાકી જશે. અને સાઈડમાં હોય ને તો એને વચ્ચે લઈ જવાનું. ઘણી વાર એવું થાય, જો આમાં થયું જ ને મારે, આ બીજા બધા એક સરખા પાક્યા છે અને એ એક કાચું છે, તો એને વચ્ચે લઈ જઈએ તો વચ્ચે આપણો ધીમો ગેસ પર એ થઈ જાય. આમાં પણ જો જરા કાચું લાગે છે તો એને પણ આના પર મૂકીને સેજ તેલ મૂકીને પલટાવશું ને તો જો હવે પાકી ગયું ને, તેલ લગાવ્યું એટલે ચારેક પાકી ગયું છે ને. તો આ રીતે હવે બધા જ આપણે બનાવી લઈએ. ફરી પાછું તેલ થોડું થોડું નાખી દઈશું. ચાલો મિત્રો, અપ્પમ થઈ ગયા આપણા તૈયાર.
થઈ ગયા તૈયાર.
ચાલો જમી લઈએ અપ્પમ.
અપ્પમ.
ઘણા દિવસથી એમ થતું હતું કાંઈક કરીએ. આજ વેજીટેબલ બીજા નહોતા તોય મેં કીધું હાલો બનાવવું છે આપણે, ખાલી કાંદા નાખીને બનાવશું, પણ કંઈક સાદું એ જોઈએ, થોડુંક ચટપટું એ થાય એવું જોઈએ, એમ કે તળેલી વસ્તુ જરા ઓછી ખાઈએ. હાલ્યા રાખે હાલ્યા રાખે કા. તો આવી જાઓ સોસ સાથે ચટણી અને સોસ મિક્સ કરીને ખાશું તો પણ ચાલશે. ખજૂર આમલીની ચટણી છે, આના મજા નહીં આવે. આનામાં કાં શું કહેવાય, કોપરાની મજા આવે, કાં ગ્રીન ઘણી મજા આવે. આ સાહેબ કરે છે અખતરો બરાબરનો, તીખી અને સોસ ભેગો કરીને ખાશે.
તીખીને સોસ.
આપણે પણ ખાશું એના ભેગા ભેગું હે. તો મિત્રો, વાગ્યા છે 9, જમી લીધું ને આવી ગયો આનંદ, મજા આવી ગઈ. પેલે કાંઈ નહોતા વેજીટેબલ, પણ આપણા અપ્પમ અમારા જોરદાર થયા. તો ભૂખ લાગી હતી એટલે ફટાફટ તમે બતાવી બતાવીને ખાઈ લીધું.
આજનો વીડિયો તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું તમને રોજ કહું છું, આજ પણ કહીશ, શેર કરજો. ચેનલ પર નવા છો, અગર જૂના છો ને કદાચ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. ફરી મળીએ છીએ આવા જ સરસ મજાના નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. અને હા, આશા કરું છું કે તમને મને કમેન્ટથી સજેસ્ટ કરો કેવા વીડિયો હોવા જોઈએ. મેં જ્યારે ટૂંકો વિડીયોનું કીધું કે જ્યારે ઉતરતા નથી ત્યારે ટૂંકો આપું કે ખાલી રાખું, તો એક જ માલતીબેન એમ કીધું કે દીનાબેન, ટૂંકો વીડિયો પણ મોકલજો, રોજ મોકલજો. તો તમને શું લાગે છે, ટૂંકો વીડિયો રોજ મોકલવો જોઈએ કે ના, લાંબો ને આવો થાય તો જ કરવો જોઈએ? સજેસ્ટ કરો, મને આનંદ આવે. તમે આનંદ આપી જ રહ્યા છો એટલે વિશેષ આનંદની આશા રાખી છું. બસ અહીંયા આપણે વિડીયોનું કર્યું છે એમની. ફરી મળી છે આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.